હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે આંકડાશાસ્ત્ર ચેપ્ટરના લાસ્ટ ત્રણ એક્ઝામ્પલ જોવાના છે. સ્વાધ્યાય 13.3નો બીજો દાખલો, બરોબર? બીજો, ત્રીજો અને ચોથો દાખલો આપણે આ જ વિડીયોમાં સમજીશું, બરોબર? ત્રણેય ઇમ્પોર્ટન્ટ છે, તો થોડુંક ધ્યાન આપજો. ચાલો શરૂ કરીએ. જો નીચે આપેલી આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો એક્સ અને વાયના મૂલ્ય શોધો. હવે જો અહીંયા વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે. આવૃત્તિમાં જો તમે એક્સ અને વાયના મૂલ્ય શોધવાના કીધા છે, એટલે કે ખૂટતી આવૃત્તિ શોધવાની છે. હવે ખૂટતી આવૃત્તિનો જ્યારે પણ દાખલો હોય ત્યારે આપણને મધ્યસ્થ અહીંયા જો આપી દીધેલો છે, બરોબર? એટલે આપણે એક્સ અને વાયના મૂલ્ય શોધવાના રહેશે. એમાં કુલ આવૃત્તિ પણ આપી દીધેલી જ હશે. કેટલી છે? 60 છે. ચાલો હવે આપણે મધ્યસ્થના અગાઉ વિડીયોમાં શું કરતા હતા કે સંચય આવૃત્તિ શોધતા હતા, તો અહીંયા પણ આપણે સંચય આવૃત્તિ શોધી લઈએ. 5ના 5, 5 અને એક્સ, 5 એક્સ નથી કરવાના, 5 અને એક્સનો સરવાળો એટલે કેટલા થાય? 5 પ્લસ એક્સ થાય, બરોબર? હવે 20 અને 5 કેટલા થાય? 25 પ્લસ એક્સ તો રહેશે જ. 25 અને 15નો સરવાળો એટલે કેટલો થાય? 40 પ્લસ એક્સ, 40ના 40 પ્લસ એક્સના એક્સ અને વાયના વાય. 40 અને 5 45 પ્લસ એક્સ પ્લસ વાય. ચાલો હવે અહીંયા આવૃત્તિનો પણ આપણે સરવાળો કરી લઈએ. 20 અને 15, 5 અને 5 10 ને 30 ને 15 એટલે કેટલા થશે? 45 પ્લસ એક્સ અને વાય. જો અહીંયા પણ અને અહીંયા પણ સેમ જ આવવું જોઈએ, તો આપણે આવી ગયું, તો આપણો સરવાળો સાચો છે, બરોબર? ચાલો હવે કોષ્ટક બની ગયું. તો હવે આગળના મધ્યસ્થના જેટલા પણ આપણે એક્ઝામ્પલ ગણ્યા તેમાં શું હતું કે મધ્યસ્થ વર્ગ સૌપ્રથમ આપણે નક્કી કરતા હતા, બરોબર? N/2 સૂત્રથી. પરંતુ અહીંયા જુઓ, તમને મધ્યસ્થ તો આપી દીધેલો જ છે 28.5. તો હવે એ જોવાનું કે 28.5 કયા વર્ગમાં આવે? તો 20 અને 30ની વચ્ચે 28.5 આવે, તો મધ્યસ્થ વર્ગ આપણને 20 અને 30 મળી જાય, બરોબર? તો આપણે તેને હાઇલાઇટ કરી દઈએ. ચાલો, મધ્યસ્થ વર્ગ મળી ગયો. હવે આપણે બધી વેલ્યુ નક્કી કરી નાખીએ. તો સૌ પ્રથમ ચાલો હવે મધ્યસ્થ 28.5 છે, તેથી મધ્યસ્થ વર્ગ શું છે? 20થી 30 થાય.
તો એલ એટલે કે અધઃસીમા બિંદુ કેટલું છે? 20, બરોબર? CF એટલે કે જે મધ્યસ્થ વર્ગ હોય તેના આગળની આવૃત્તિ, સંચય આવૃત્તિ, એને આપણે CF કહેવાય. તો 5 પ્લસ એક્સ થાય, બરોબર? હવે આવશે એફ. એફ એટલે કે જે પોતાની આવૃત્તિ હોય તે કેટલી છે? 20 છે. એન બાય ટુની પણ જરૂર પડશે. અહીંયા જો આપણે 60 લેવાના, કુલ આપી દીધેલું છે એટલે કેટલા થશે? 30 થશે. હવે મધ્યસ્થ વર્ગ પણ લખી નાખીએ એટલે આપણે ભૂલી જ ના જઈએ, બરોબર? 28.5 એની પણ જરૂર પડશે. અને એચ એટલે વર્ગ લંબાઈ, કેટલા કેટલાનું અંતર છે અહીંયા? 10 10નું અંતર છે. તો શું આવશે અહીંયા? 10 આવશે. બધી જ વેલ્યુ આપણે લખી નાખીએ. હવે શું કરશું? આપણે સૂત્રમાં એડ કરી દઈશું, બરોબર? ચાલો, હવે આપણે સૂત્રમાં વેલ્યુ એડ કરી દઈએ. એમ મધ્યસ્થ કેટલો હતો? 28.5. એલ એટલે કે 20 પ્લસ એન બાય ટુ એટલે 30. હવે જો CF એટલે 5 પ્લસ એક્સ હતા, બરોબર? તો એક કરતાં વધારે અંક છે તેમાં, એટલે શું કરશું? તેની આગળ શું આવે? માઇનસ આવે, તો તેને આપણે કૌંસમાં લખવા પડે. તો શું લખશું? 5 પ્લસ એક્સ, એફ એટલે કે 20 ગુણ્યા એચ એટલે કે 10. જો હવે 10 અને 20 બંને ગુણાકારમાં, તો છેદ ઉડતા હોય તો ઉડાડ દેવાના, બરોબર? 10 દુ શું થાય અહીંયા? 20 થાય. 28.5, આ 20 આ બાજુ જાય તો માઇનસ થઈ જાય, બરાબર? 30ના 30 માઇનસ 5ના 5 પ્લસ માઇનસ માઇનસ એક્સના એક્સ અને અહીંયા 2. 28.5માંથી 20 બાદ થાય એટલે કેટલા વધશે? 8.5 વધે. 30માંથી 5 જાય તો 25 માઇનસ એક્સ છેદમાં 2, બે ભાગાકારમાં આ બાજુ આવે તો ગુણાકારમાં, તો 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ એક્સ, બરોબર? હવે 8.5 ગુણ્યા 2 એટલે 17 થઈ જાય અને 25 માઇનસ એક્સ. હવે તમારે એક્સને આ બાજુ ન લાવવો હોય તો અહીંયા ત્યાં જ રાખવાનો, બરાબર? એટલે કોઈ પણ નિશાનીની કે એવી કાંઈ ભૂલ થાય નહીં. 17ના 17, 25 આ બાજુ છે તો આ બાજુ આવે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. માઇનસ એક્સના માઇનસ એક્સ. 25માંથી 17 જાય એટલે કેટલા વધે? 8. પણ 25 માઇનસ છે, તેની મોટા છે અને એની આગળ માઇનસ છે, એટલે શું આવશે અહીંયા? માઇનસ આવશે. હવે જ્યારે બરાબરની બંને બાજુ શું હોય? માઇનસ આપેલા હોય, એટલે શું થઈ જાય? કેન્સલ થઈ જાય. તો એક્સ મળી ગયા. કેટલા મળી ગયા આપણને? 8. હવે અહીંયા આપણને એક્સની વેલ્યુ મળી ગઈ. હવે આપણે વાયની શોધવાની, તો કેવી રીતે મળે? એન બરાબર 45 plus x plus Y. N, કુલ એન કેટલા હતા? 60. 45ના 45. એક્સ કેટલા છે? 8. પ્લસ વાયના વાય, 60ના 60. 45 અને 8 53 પ્લસ વાય.
60, 53 પ્લસ આ બાજુ આવે તો માઇનસ, વાયના વાય. તો 60માંથી 53 જાય તો કેટલા વધે? 7. તો વાયની કિંમત પણ આપણને મળી ગઈ 7. ખૂટતી આવૃત્તિ એક્સ, એક્સ 8 હશે અને વાય 7 હશે. આ દાખલો ઘણીવાર બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે, તો પ્લીઝ સ્ટુડન્ટ 2થી 3 વાર ગણીને આપણે પાકો કરી લેવાનો. ચાલો હવે આપણે જોઈએ ત્રીજો દાખલો. એક જીવન વીમા એજન્ટે 100 પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું, એટલે આ વિતરણ, બરોબર? જેમની ઉંમર 18 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી હોય તેવા જ વ્યક્તિઓને પોલિસીઓ આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ ઉંમર શોધવાની કીધી છે. અહીંયા ઉંમર વર્ષમાં આપેલી છે અને પોલિસી ધારકોની સંખ્યા પણ આપી દીધેલી છે. 20થી ઓછી ઉંમરના હોય તેવા કેટલી સંખ્યા છે વ્યક્તિની? 2. 25થી ઓછી હોય તેવા 6, 30થી ઓછી હોય તેવા 24 વ્યક્તિ છે, બરોબર? એવી રીતે અહીંયા ઉંમર આપેલી છે અને અહીંયા સંખ્યા આપેલી છે. તો હવે આવું થી ઓછી અથવા તો થી વધારે એવું આપેલું હોય ને ત્યારે અહીંયા આવૃત્તિ આપેલી હોય નહીં. મધ્યસ્થના બધા જ દાખલામાં આપણે અહીંયા આવૃત્તિ આપેલી હતી, પરંતુ જ્યારે થી ઓછી અથવા તો થી વધુ આપેલું હોય ને આવું, ત્યારે શું કરવાનું? આને સંચય આવૃત્તિ ગણવાની, બરોબર? ચાલો હવે અહીંયા આપણે આવૃત્તિનું વિતરણનું કોષ્ટક બનાવશું. ચાલો વર્ગ કેવી રીતે નક્કી કરશું? તો 20થી ઓછી અને બધા વચ્ચે કેટલા કેટલાનું અંતર છે? 5 5નું. તો આપણે 15થી 20નો આપણે બનાવી શકીએ, પરંતુ અહીંયા કીધું છે શું? જુઓ, 18 વર્ષથી વધુ હોવા જોઈએ, તો 18થી નીચે ચાલે નહીં, એટલે 15 તો ચાલશે નહીં. તો આપણે 18થી 20 લઈ લઈએ પેલો વર્ગ. તો શું લઈશું આપણે? 18થી 20નો વર્ગ લઈ લઈએ અને 5 5નું અંતર છે ને તો 5 5 આપણે તેમાં ઉમેરતા જઈએ. તો જુઓ ઉપરનું શું છે? 20 અને ત્યાંથી 25, તો બીજો વર્ગ શું થાય? 20થી 25 થાય. ત્રીજો બનાવવો હોય તો તેના ઉપરનું લઈ લઈએ 25થી 30, તો 5 5 એડ કરતા જઈશું તો પણ ચાલશે. 25થી 30. ચાલો 30થી 35, 35થી 40, 40થી 45, 45થી 50, 50થી 55 અને 55થી 60. જોયું, 18થી વધુ અને 60થી ઓછા. ચાલો હવે મેં કીધું એવી જ રીતે થી ઓછા અથવા થી વધુ હોય ત્યારે અહીંયા સંચય આવૃત્તિ આપેલી હશે, આવૃત્તિ હશે નહીં, તો સંચય આવૃત્તિ આપણે લખી નાખીએ જોઈ જોઈને, બરોબર? 2, 6, 24, 45, 78, 89, 92, 98 અને 100. હવે અહીંયા જે હોય એ એન ગણાય, ખબર છે ને? આગળના આપણે ઘણા બધા મધ્યસ્થના દાખલા ગણી ગયા. ચાલો, કુલ આવૃત્તિ 100 છે. હવે આવૃત્તિ કઈ રીતે નક્કી કરવાની? તો આપણને ખબર છે કે સંચય આવૃત્તિનો પહેલો નંબર અને આવૃત્તિનો પહેલો નંબર સરખો જોઈએ, તો અહીંયા હું 2 લખી નાખીશ. હવે નીચેની જે સંચય આવૃત્તિ હોય ને એમાં ઉપરની બાદ કરી નાખવાની, એટલે 6માંથી 2 બાદ કરો તો કેટલી આવશે? અહીંયા 4 આવશે. કારણ કે જો 18થી 20માં 2 વ્યક્તિનો સમાવેશ થાય અને 20થી 25 વર્ષની ઉંમર છે તેમાં 6નો સમાવેશ થાય, તો 2નો તો ઓલરેડી થઈ જ જાય, એટલે આપણે બાદ કરવા પડે. ચાલો, હવે 24માંથી એના ઉપરનું એટલે કે 6 બાદ કરવાના, એટલે કેટલા આવશે? 18 આવશે. હવે 45માંથી 24 બાદ કરશું એટલે કેટલા આવશે? 21 આવશે. 78માંથી 45 બાદ કરવાના એટલે કેટલા આવે? 33 આવશે. 89માંથી 78 બાદ કરો એટલે કેટલા આવશે? 11. 92માંથી 89 બાદ કરો એટલે 3 આવે. 98માંથી 92 બાદ કરો એટલે 6 આવે. અને 100માંથી 98 બાદ કરો એટલે કેટલા આવશે? 2 આવશે. બરોબર? ચાલો, આવી રીતે કોષ્ટક બનાવવાનું રહેશે. ચાલો, હવે આપણે શું કરશું? કોષ્ટક બની ગયું તો આપણે તેમાં સૌપ્રથમ મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો. તો એક નાનકડા સૂત્રથી આપણે નક્કી કરી છે ને કે એમ બરાબર એન બાય ટુ સૂત્રથી. તો એન કેટલા છે? 100. એના છેદમાં 2 બરાબર શું આવ્યા? 50 આવ્યા. હવે 50 લેવાની સંચય આવૃત્તિ અથવા તો એના મોટી એટલે એના પછીની તરતની સંખ્યા. તો અહીંયા જુઓ તમે, એના પછીની તરતની સંખ્યા કઈ છે? અહીંયા 78 છે. તો મધ્યસ્થ વર્ગ 35થી 40 આવે. આપણે તેને હાઇલાઇટ કરી દઈએ. ચાલો, હવે ચાલો આમાં જોઈએ આપણે મધ્યસ્થ વર્ગ કયો મળ્યો આપણને? 35થી 40 મળ્યો. તેથી અધસીમા બિંદુ 35 છે અને એલ કહેવાય એટલે કે 35, બરોબર? એન બાય ટુ કેટલા છે? 50. સીએફ એટલે કે જો અહીંયા તમે જે મધ્યસ્થ વર્ગ હોય તેની સંચય આવૃત્તિના ઉપરની આવૃત્તિ લેવાની, તો કેટલી છે અહીંયા? 45. અને અહીંયા એફ પણ જોઈ લઈએ કેટલા છે? 33 છે. તો અહીંયા કેટલા આવશે? 45 અને અહીંયા 33. ચાલો, કેટલા કેટલાનું અંતર હતું? 5 5નું અંતર હતું, એટલે એચ બરાબર 5. હવે આપણે શું કરશું? સૂત્રમાં બધી વેલ્યુને મૂકી દઈશું. એલ એટલે કે 35 પ્લસ એન બાય ટુ એટલે કેટલા આવશે? 50 માઇનસ સીએફ એટલે 45ના છેદમાં એફ એટલે 33 ગુણ્યા એચ એટલે કે 5, 35ના 35.
ચાલો, પ્લસ 50માંથી 45 જાય એટલે 5, 33ના 33 ગુણ્યા 5. અહીંયા તમે ડાયરેક્ટ પાયો પાયો પછી પણ કરી શકશો, બરાબર? અહીંયા 25ના છેદમાં 33. હવે આપણે શું કરશું? ભાગાકાર કરશું. ચાલો, હવે આપણે 25 અને 33નો ભાગાકાર કરી નાખવાનો. તમારે રફમાં કરવાનું, અહીંયા સાઈડમાં કરી નાખું છું. હવે 33 અને 25નો ભાગ ચાલે નહીં. ભાગ ન ચાલે એનો આપણે અહીંયા શૂન્ય મૂકવો પડે, બરોબર? હવે અહીંયા શૂન્ય મૂકી તો અહીંયા પોઈન્ટ મૂકવો પડે. હવે તમે 30ના ઘડિયાથી પણ આ ભાગાકાર કરી શકશો અને 3ના ઘડિયાથી પણ કરી શકશો, બરોબર? કારણ કે 3 6 18 એટલે 180 થઈ જાય. અને 33 6 કરો અથવા 33 સત્તા કરો તો 33 સત્તા સાથે ભાગ હાલશે. કેટલા થાય? 231 થશે. 250માંથી 231 બાદ થાય એટલે 19 વધે. અહીંયા પોઈન્ટ મૂક્યો છે એટલે આપણે અહીંયા શૂન્ય ઉતારી શકીએ. હવે 33 પંચા 165, 190માંથી 165 બાદ થાય એટલે 25 વધે અને પાછળ શૂન્ય મૂકી. જો આના વેલ્યુ પાછી આવી ગઈ તો 33 સત્તા 231. પોઈન્ટ પછી 3 અંક મળી ગયા એટલે આપણે અહીંયા સ્ટોપ કરી દઈએ. 35ના 35 પ્લસ 0.757 બરાબર 35ના 35. જ્યારે ત્રીજો અંક પોઈન્ટ પછીનો 5 કરતાં મોટો હોય ત્યારે આગળના અંકમાં 1 પ્લસ થઈ જાય એટલે 0.75ની જગ્યાએ 76 થઈ જાય, તો 35.76 આન્સર આવશે, બરોબર? ચાલો, હવે આપણે જોઈએ ચોથો દાખલો, મધ્યસ્થ શોધો. હવે વર્ગ અને આવૃત્તિ આપણને આપી દીધેલા જ હશે. તો વર્ગ જોઈએ 118થી 126 ને 126. જુઓ, અહીંયા બધા જ દાખલામાં અહીંયા શું આવતું હતું? વર્ગ સતત હતા, એટલે અહીંયા 126 હતા તો અહીંયા 126થી જ સ્ટાર્ટ થવા જોઈએ, પરંતુ એવું થતું નથી. 127થી 135 થાય છે અને અહીંયા જુઓ 136થી 144 આવે છે. તો વર્ગ સતત છે નહીં, એટલે કે આપણે અહીંયા 10મા ધોરણમાં ગણિતની ભાષામાં કહીએ તો અસતત વર્ગ આપેલા છે, બરોબર? કેવા વર્ગ છે? અસતત વર્ગ આપેલા છે. તો આપણે પહેલાં તેને સતત વર્ગમાં શું કરવું પડશે? રૂપાંતરણ કરવું પડશે. તો સતત વર્ગમાં રૂપાંતરણ કરવા માટે શું કરવાનું? જે અધસીમા હોય એમાંથી 0.5 બાદ કરવાના અને ઉર્ધ્વસીમા બિંદુમાંથી 0.5 એડ કરવાના, બરોબર? તો 118માંથી 0.5 બાદ કરો એટલે કેટલા આવે? 117.5 આવે. અને જે ઉર્ધ્વસીમા બિંદુ હોય એમાં 0.5 એડ કરો એટલે 126.5 થાય. હવે સતત વર્ગ કરતા હોય ત્યારે જે ઉર્ધ્વસીમા બિંદુ હોય એ જ શું થઈ જાય? અહીંયા અધસીમા બિંદુ થઈ જાય. તો 126.5થી સ્ટાર્ટ થશે, તો અહીં કેટલા થઈ જાય? 135.5.
તો 135.5, તો અહીં શું થાય? 144.5. તો 144.5 હોય તો અહીં શું થાય? 153.5. 153.5 હોય તો અહીંયા કેટલા આવશે? 162.5. 162.5 હોય તો અહીંયા કેટલા આવે? 171.5. એવી જ રીતે 171.5થી અહીંયા શું આવશે? 180.5. હવે તમે જુઓ કે અહીંયા અસતત વર્ગમાંથી આપણે સતત વર્ગમાં રૂપાંતરણ કરી નાખ્યા, તો આવૃત્તિ પણ લખી નાખીએ. એનો સરવાળો પણ આપણે કરી દઈએ. કેટલો આવશે? 40 આવે છે. તમારે રફમાં કરી લેવાનો. હવે સંચય આવૃત્તિ, તો 3ના 3, 5ને 3 8, 9ને 8 17, 17ને 12 29, 29ને 5 34, 34 અને 4 38 ને 38 ને 2 40. જો અહીંયા ને અહીંયા સેમ આવી ગયો, એટલે આપણો સરવાળો સાચો છે. ચાલો, સૌપ્રથમ વર્ગ મધ્યસ્થ વર્ગ નક્કી કરવા માટે આપણે શું કરશું? નાનકડા સૂત્રથી શરૂઆત કરશું. એમ બરાબર એન બાય ટુ. એન કેટલા છે? 40. એના ભાગ્યા 2 એટલે 20 દુ 40, 20 આવે. ચાલો, હવે સંચય આવૃત્તિ 20 અથવા તો 20ના તરત પછીની લેવાની, એને આપણે મધ્યસ્થ વર્ગ કહેવાય. 20 લેવાનું નથી, બરોબર? તો 20ના તરત પછીની કઈ આવે? 29. તો તે મધ્યસ્થ વર્ગ થશે. આપણે તેને હાઇલાઇટ કરી દઈએ. ચાલો, મધ્યસ્થ વર્ગ શું થશે? 144.5થી 153.5 થાય. એલ અધસીમા બિંદુ 144.5, એન બાય ટુ મળ્યા આપણને 20. સીએફ એટલે કે જે મધ્યસ્થ વર્ગ હોય તેના ઉપરની સંચય આવૃત્તિ એટલે કેટલી આવશે અહીંયા? 17 આવશે. એફ એટલે કે પોતાની જ આવૃત્તિ એટલે 12 અને એચ એટલે કેટલા કેટલાનું અંતર છે. અહીંયા જુઓ તમે, આ પાછળનું ઉર્ધ્વસીમા બિંદુમાંથી તમે અધસીમા બિંદુ બાદ કરો ને એટલે આપણને એચ એટલે વર્ગ લંબાઈ મળી જાય. તો 9 વર્ગ લંબાઈ આવે છે. ચાલો, હવે આપણે બધી જ વેલ્યુને આપણે સૂત્રમાં એડ કરી દઈએ. એલ 144.5 પ્લસ એન બાય ટુ એટલે 20 માઇનસ સીએફ એટલે 17, એફ એટલે કે 12 અને એચ એટલે કે 9. ચાલો, 144.5 પ્લસ 20માંથી 17 જાય 3 છેદમાં 12 ગુણ્યા 9. હવે જો અહીંયા ભાગ ચાલે છે, 3 ચોક 12 થાય, તો 144.5 પ્લસ 9ના છેદમાં 4. હવે 9 અને 4નો આપણે ભાગાકાર કરી લઈએ. ચાલો, હવે 9 અને 4નો તમારે રફમાં કરવાનો. 4 દુ 8, 1 વધે. અહીંયા શૂન્ય મૂકો તો અહીંયા પોઈન્ટ મૂકવા પડે. 4 દુ 8, 2 વધે શૂન્ય, એટલે 20 થયા. 4 પંચા 20.
કેટલા આવ્યા? 2.25. 144.5 પ્લસ 2.25 આવે. હવે સરવાળો કરી નાખવાનો રફમાં. 144.5, પોઈન્ટના નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ બે છે તો બે મૂકી દઈએ, પોઈન્ટની પાછળ 25 છે તો 25 મૂકી દઈએ. અહીંયા પાછળ તમારે સુવિધા ખાતર શું શૂન્ય મૂકવું હોય તો મૂકી શકાય, ભૂલ ના પડે એટલે. અહીંયા પણ મૂકી દઈએ આપણે. ચાલો, પાંચના પાંચ, પાંચને બે સાત, છ, ચારના ચાર ને એકના એક. તો આન્સર આપણને મળી ગયો 146.75. તો આની જ સાથે આપણે બીજો, ત્રીજો અને ચોથો એક્ઝામ્પલ પૂરું થાય છે અને આપણું ચેપ્ટર પણ કમ્પ્લીટ થઈ જાય છે. તો મળીએ આવતા વિડીયો લેક્ચરમાં.